નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ચોમાસાની ઋતુમાં આરોગ્ય જળવાઈ રહે તે માટે વડોદરાના કમાટી બાગની સામે આવેલા ફૂડ કોર્ટ અને રાત્રિ બજાર ખાતે ખોરાક શાખાની ટીમે ચેકિંગ હાથ ધર્યું હતું, જે દરમિયાન સ્વચ્છતા જણાઈ ન આવતા 12 ફૂડ વેન્ડર્સને નોટિસ ફટકારી હતી. રાજ્ય સરકારના ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કમિશનરની કચેરી તરફથી સૂચના અપાઈ, જે અંતર્ગત મ્યુનિસિપલ કોર્પોરેશનની ખોરાક શાખાએ સપાટો બોલાવવાનું શરૂ કરી દીધું છે. ત્યારે શહેરના કારેલીબાગ વુડા સર્કલ પાસે આવેલ રાત્રિ બજાર ખાતેની દુકાનોમાં ખોરાક શાખાની ટીમો ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં 15 દુકાનોમાં ચેકિંગ કર્યું હતું. તે સિવાય કમાટીબાગની સામે ખાણીપીણીની લારીઓ આવેલી છે, ત્યાં પણ ચેકિંગ કર્યું હતું. આમ કુલ 30 ફૂડ વેન્ડર્સને ત્યાં ખોરાક શાખાની ટીમોએ તપાસ કરી હતી, જેમાં 12 ફૂડ વેન્ડર્સને ત્યાં સફાઈનો અભાવ જોવા મળ્યો હતો, જેથી ખોરાક શાખાની ટીમે 12 વેપારીઓને નોટિસ આપી હતી અને સ્વચ્છતા રાખવા માટે સૂચના આપી હતી. ચેકિંગ દરમિયાન રાત્રિ બજારમાં આવેલ હંગરી બર્ડ્સ અને મારવાડી કોર્નરમાં પનીર લટકાવીને રાખેલ હતું, જે અનહાઇજેનિક હોવાનું જણાતા ફૂડ સેફ્ટી ઓફિસરોએ તે પનીર સહિતનો ચેકિંગ દરમિયાન મળેલ 25 કિલો જેટલો અખાદ્ય પદાર્થના જથ્થાનો સ્થળ પર જ તાત્કાલિક નાશ કર્યો હતો. કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.